કોરોનામાં મૃત્યુ પામેલાઓને શ્રદ્ધાંજલિ આપવા માટે સુરતના કુરૂક્ષેત્ર સ્મશાન ભૂમિ ખાતે ભાગવત કથાનું આયોજન કરાયું હતું. કોરોના કાળમાં મૃત્યુ પામેલા ચાર હજારથી પણ વધુ મૃતદેહોની આત્માને શાંતિ મળે તે માટે ભાગવત કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. કોરોનાની બીજી લહેરે સુરતમાં આતંક મચાવ્યો હતો. અનેક લોકોએ પોતાના પરિવારના સ્વજનોને ગુમાવ્યા છે. તે કોરોના કાળમાં મૃત્યુ પામેલાઓને શ્રદ્ધાંજલિ આપવા માટે ભાગવત કથાનું આયોજન કરાયું હતું, જેમાં કુરૂક્ષેત્ર સ્મશાન ભૂમિ જહાંગીરપુરામાં યોજાયેલા ભાગવત કથામાં તમામ મૃતકોના ફોટા કથા સ્થળે ડિસ્પ્લે કરવામાં આવ્યા હતા. સાથે સાથે તમામ મૃતકોના પરિવારજનોને કથાનું આમંત્રણ પણ અપાયું હતું. કુરૂક્ષેત્ર સ્મશાન ભૂમિમાં કોરોના ગાઈડલાઈન મુજબ ચાર હજારથી વધુ મૃતદેહોના અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા છે.
સ્વયં ભાગવતજીનું દર્શન આ ત્રિવેણી
સૂર્યપુત્રી મા તાપીનો સૂર્યોદય ઘાટ, હરિઓમ આશ્રમ પૂજ્ય મહાન તપસ્વી મોટાની તપોભૂમિ અને પૌરાણિક પુરુષ રાજેશ્વર મહાદેવ મંદિરના ત્રિવેણી સંગમના કુરુક્ષેત્ર ધામ ઉપર કાર્યરત શ્રી કુરુક્ષેત્ર સ્મશાન ભૂમિ જીર્ણોદ્ધાર ટ્રસ્ટ દ્વારા પવિત્ર માગસર માસમાં ભાગવત સપ્તાહનું આયોજન પરમ પૂજ્ય સંત અને કથાકાર પ્રફુલભાઈ શુક્લાના કંઠે કરવામાં આવ્યું છે.
અને એના અંદર તમે આવી અને મારા હરિની કથા શ્રવણ કરો. સાહેબ, તમને ખૂબ ખૂબ ધન્યવાદ. આ કલિકાલમાં આવા પાવન સ્થાન ઉપર બેસીને જે કથા શ્રવણ કરે, એમાં એક આસન ઉપર બેસીને કરે, એક આસન તો બહુ મહિમા છે સાહેબ.
ટ્રસ્ટ પરિવાર આ કથાનું આયોજન માટે જે આપણા કોવિડ કાળમાં અહીંયા અગ્નિ સંસ્કાર આપવામાં આવે છે સુરત શહેરના તમામ શહેરીજનો માટે, જેને યોગ્ય રીતે અગ્નિ સંસ્કાર આપવામાં આપણે છે કે હિન્દુ શાસ્ત્રોની વિધિ છે કે એના ઘરેથી વિદાય આપીએ, એના છેલ્લે મુખ જોઈ શકીએ તેવી જે નથી કરી છે એ સૌજનમાં રંજ છે, એવા નાના મોટા સૌના માટે આ પિતૃ તર્પણના અર્થે આ કથાનું આયોજન કર્યું છે.
એક આસન ઉપર બેસીને કથા શ્રવણ કરે એને એક હજાર ગણું પુણ્ય પ્રાપ્ત થાય છે. શાસ્ત્રેષુ અહીંયા નામ બોલાયું હોય તો હજાર વખત બોલાયેલું ગણાય. અહીંયા તમે એક રૂપિયો દાન કરો તો હજાર રૂપિયાનું દાન કરેલું અહીંયા તમારી ઘેરે કરો તો એક જ ગણો.
આવા મોટાત્માઓને એક શ્રદ્ધાંજલિ મળે, એમના આત્માને શાંતિ મળે એ માટેનું આ કથાનું આયોજન છે.
અહીંયા આ સ્થાન ઉપર બેસીને તમે કથા સાંભળો તો તમે એક હજાર કથા સાંભળી એટલું પુણ્ય તમારા ખાતામાં જમા થાય.
અને એક સૌજનોને પણ એમને છેલ્લે એક મુખ નહીં જોઈ શકે, કેટલાક કિસ્સાઓમાં કોવિડ હોમ ક્વોરન્ટાઇન હોવાને કારણે તેઓ પ્રત્યક્ષ બી આવી શક્યા નથી, તેઓને આ કથાના માધ્યમથી અહીંયા પ્રત્યક્ષ આવવાનો લાભ મળે, એમને એક શાંતિ મળે એ માટેનો એક પ્રયાસ કુરુક્ષેત્ર ટ્રસ્ટ પરિવાર વતી કરવામાં આવી રહ્યો છે.
આવો કથા પ્રવાહમાં આપણા મનને આગળ લઈએ. પહેલા બે પાંચ મિનિટ માટે નામ સંકીર્તન કા આશ્રય કરે ભાવ સે વ્રજ ધામ રાધાજી કી રાજધાની લાગે, રાજધાની લાગે, મને ખારો ખારો જમના
આ કથા સાથે પચીસમી તારીખે પિતૃ તર્પણ કરવામાં આવશે અને સૌ મિત્રોને જે કંઈ મોટાત્માના સૌજનો છે તેમને વિનંતી છે કે અહીંયા પિતૃ તર્પણ માટે બી પધારે. માનનીય આદરણીય સંત શ્રી પ્રફુલભાઈની આગેવાનીઓ ભૂદેવો એને પિતૃ તર્પણની વિધિ કરાવશે, કથા અર્પણ કરશે. અને આ કથા સાથે એક વેક્સિન સેન્ટરનું આયોજન સુરત મહાનગરપાલિકાના સહયોગથી કરવામાં આવ્યું છે. આપણે વેક્સિન સબ લઈએ જેનાથી સુરક્ષિત આપણે બની શકીએ આવનારા દિવસોમાં. અને સાથે સાથે અહીંયા મા અમૃતમ કાર્ડ જે જરૂરિયાતમંદો છે તેને આપવા માટેનું આયોજન પણ સેન્ટર ચાલુ કરવામાં છે. આવો આપણે માગસર માસમાં સૌ હિન્દુ સંસ્કૃતિને ઉજાગર કરીએ અને આ કથામાં અવશ્ય લાભ લઈએ એવી ટ્રસ્ટ પરિવાર વતી આપને વિનંતી છે.
કોરોનામાં મૃત્યુ પામેલાઓને કુરૂક્ષેત્ર સ્મશાન ભૂમિ ખાતે શ્રદ્ધાંજલિ આપવા માટે ભાગવત કથા યોજાઈ હતી. કોરોનાની બીજી લહેર વખતે કુરૂક્ષેત્ર સ્મશાન ભૂમિ ખાતે સતત ચોવીસ કલાક મૃતદેહોને અંતિમ સંસ્કાર કરવામાં આવ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.